પૂછી જવું કે મારો દડો આવ્યો હોય તો મને આપી દો. અરે બાબાજી, મારો દડો આવ્યો હોય તો મને આપી દો.
અરે બાળક, અહીંયા કોઈ દડો નથી આવ્યો. તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો વળી.
હે આપી દો ને દડુલિયો, આપી દો ને દડુલિયો, અરે વીરમ દે મારી વાટું જુએ ઓજી.
એ ભાગી જાને છોકરા, ભાગી જાઓ બાલુડા, ભેરવો આવશે તો તારું ભક્ષણ કરે હોજી.
હે આપી દો ને દડુલિયો, આપી દો ને દડુલિયો, અરે ગોવાળિયા મારી વાટું જુએ ઓજી.
એ ભાગી જાને છોકરા, ભાગી જાઓ બાલુડા, ભેરવો આવશે તો તારું ભક્ષણ કરે હોજી.
હે આપી દો ને દડુલિયો, આપી દો ને દડુલિયો, અરે માતાજી મારી વાટું જુએ ઓજી.
અરે બાળક, લે આ તારું દડું, જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો વળી જા.
અરે બાબાજી, ઝરમર ઝરમર મેઘ વરસે છે, આકાશ વીજળી ચમકી રહી છે, ગમે એમ કરી મને આજની રાત આય રોકો.
અરે નહીં બાળક, જો મારો ભેરવો આવી જશે અને તને મારી નાખશે તો મને બાળ હત્યાનું પાપ લાગશે, માટે તું ચાલ્યો જા.
અરે નહીં નહીં બાબાજી, આજની રાત તો તમે ગમે એમ કરી મને આય રોકો.
અરે નહીં બાળક, તું પાછો જતો રહે.
હે આજની રાત રોકો બાબાજી, મને આજની રાત રોકો ને.
એ આજની રાતું મને રાખો જોગીડા, મને આજની રાતું અહીંયા રાખો.
એ ઓરે જંગલમાં ભૂલો પડ્યો છું,
પૂર જંગલામાં ભૂલો રે પડ્યો,
એ ઓરે જંગલમાં ભૂલો પડ્યો છું,
પૂર જંગલામાં ભૂલો રે પડ્યો બા.
એ ભેરવાની લાગે ભેયું બાબાજી, મને આજની રાત રોકો ને.
એ ભેરવાને લાગે મને મેવું જોગીડા, મને આજની રાતું અહીંયા રાખો.
આકાશ વીજળી ચમકી રહી છે,
આકાશની જળે ચમકી રહી બા,
આકાશ વીજળી ચમકી રહી છે,
આકાશની જળે ચમકી રહી બા.
એ ઝરમર વરસે મેઘ બાબાજી, મને ઓ બાબાજી, મને આજની રાત રોકો ને.
ઝરમર વરસે મેઘ બાવાજી, મને આજની રાતું મને
એ ભેરવા કેરી મને ભેયું લાગે છે.
ભેરવાની બાવા મોયું લાગે,
એ ભેરવા કેરી મને ભેયું લાગે છે.
ભેરવાની બાવા મોયું લાગે.
એ ભોયે લાગે છે ભણ તારા બાવાજી, મને આજની રાત રોકો.
એ ભોયે લાગે બના તારા જોઈ, આજની રાત મને રાખો.
અરે બાળક, તને મારી પરણ કોઠીની મારી પાસે છોડાવું છું, પણ મારો ભેરવો આવે ત્યારે હલતો પણ નહીં.
બહુ સારું.
હા, ઘણા સમયથી મારા ભેરવાને નથી જોયો, માટે લાય મારા ભેરવાને બોલાવું. આવે ભેરવો, આવે ભેરવો, ગુરુજીનો ભેરવો આવે ભેરવો.
આવે ભેરવો, આવે ભેરવો, ગુરુજીનો ભેરવો આવે ભેરવો.
તોફાન કરે ભેરવો, તોફાન કરે, આ ગુરુજીનો ભેરવો તોફાન કરે.
તોફાન કરે ભેરવો, તોફાન કરે, ગુરુજીનો ભેરવો તોફાન કરે.
એ રમતું કરે ભેરવો, રમતું કરે, આ ગુરુજીનો ભેરવો રમતું કરે.
એ રમતું રમે ભેરવો, રમતું રમે, ગુરુજીનો ભેરવો રમતું.
ગુરુજી બોલ ભેરવા.
મનુષ્યની વાયસ આવશે ગુરુજી.
અરે ભેરવા, તો આ જંગલની માલપા પશુ કે પક્ષી કઈ રહેવા નથી દેતો, તો તને મનુષ્યની ભાષ ક્યાંથી આવે?
નહીં ગુરુજી, મનુષ્યની વાયસ આવશે ગુરુજી.
અરે ભેરવા, મનુષ્યમાં તો હું એક છું, મને ખાઈ જાય.
નહીં ગુરુજી.
અરે ભેરવા, ઘણા સમયથી તું ઉડતા પંછી કેમ પાડે એ મને બતાવો.
હા ગુરુજી.
ગુરુજી, મનુષ્યની વાયસ આવે છે ગુરુજી.
અરે ભેરવા, તો સંભાળી લે પલણ પટી.
ગોદડી કસે ભેરવો, ગોદડી કસે, ગુરુજી નો ભેરવો ગોદડી કસે. ગોદડી કસે ભેરવો, ગોદડી કસે, ગુરુજી નો ભેરવો ગોદડી કસે. ગુરુજી,
બોલ ભેરવા.
ગોદડી કસે થઈ ગયા, તાક કેમ નથી આવતો ગુરુજી?
અરે ભેરવા, તારામાં તાકાત હોય તો ગોદડી ખેંચી બતાવો.
અરે ભેરવા, સાવધાન થઈ જા, સૌ સદાને માટે સતી છું.
આવા પુણ્ય પાવે મુજા ભાવના, ઓને સતી તમારો, ઓને સતી તમારો, એ આવા ધર્મને સંભાળો રે. આવા પોતાના પુણ્ય વિના ક્યાંય પાર નહીં. ઓને ગુરુજી વિના, ગુરુજી વિના મુક્તિ નો હોય રે.
ગુરુજી,
ગુરુજી બચાવો.
હા, તમારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બાળનાથ છે.
તમારા બાળનાથ હોય તો આવડો ગુરુભાઈ કયો? ગુરુભાઈ ને નો મરાય.
અરે હા ભેરવા, આપણે ગુરુભાઈ કહેવાય, ગુરુભાઈ નો મારે. પણ ભેરવા, આ પૃથ્વી માથે તે કોઈ પાપની સીમા નથી રહેવા દીધી, માટે હું તને સામેની ગુફામાં અંદર ભડારું છું.
મને એક ટકનું ભોજન આપો.
અરે ભેરવા, ભાદરવી સુદ દશમના મેળા ભરાશે એનો પ્રસાદ મને મળશે ને ભાદરવી સુદ અગિયારસના મેળા ભરાશે એનો પ્રસાદ જા તને મળશે.
બહુ સારું.